વિપક્ષી સાંસદોનું સંસદમાં પ્રદર્શન. જણાવી દઉં કે શ્રીલંકા દ્વારા ધરપકડ કરાયેલા ભારતીય માછીમારોને પરત લાવવાની માંગ કરાઈ. સંસદ પરિસરમાં વિપક્ષી સાંસદોએ પ્રદર્શન કર્યું અને શ્રીલંકાની નૌસેનાએ ધરપકડ કરેલા ભારતીય માછીમારોની તાત્કાલિક મુક્તિ માટે સરકાર પર દબાણ બનાવ્યું. વિરોધ પક્ષે સરકારની નિષ્ક્રિયતાની ટીકા કરી અને કૂટનૈતિક સ્તરે તાત્કાલિક પગલાં ભરવાની માંગણી કરી. શ્રીલંકા દ્વારા ભારતીય માછીમારોની ધરપકડનો પ્રશ્ન વર્ષોથી વિવાદાસ્પદ રહ્યો છે. ખાસ કરીને તમિલનાડુના માછીમારો માછીમારી માટે પોક સ્ટ્રેટમાં પ્રવેશ કરે છે, જ્યાં તેઓ શ્રીલંકાની નૌસેનાના રડારમાં આવી જાય છે. તાજેતરમાં શ્રીલંકાએ કેટલાક ભારતીય માછીમારોને ઝડપ્યા અને તેમની બોટ જપ્ત કરી. શ્રીલંકન અધિકારીઓએ તેમને તેમની સમુદ્ર સીમામાં ઘૂસણખોરી કરવાના આરોપ લગાવ્યા, જ્યારે ભારતીય સાંસદોએ દાવો કર્યો કે તેઓ પરંપરાગત માછીમારી ક્ષેત્રમાં હતા. વિરોધ પક્ષે સંસદમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કર્યું અને સરકાર પર ભારતીય માછીમારોના અધિકાર રક્ષામાં નિષ્ફળ જવાનો આરોપ મૂક્યો. ભારતીય માછીમારોની સુરક્ષા માટે સરકાર ગંભીર નથી. શ્રીલંકા સામે સખત કૂટનૈતિક પગલાં લેવામાં આવ્યા નથી. તમિલનાડુના માછીમારોની સમસ્યાઓ પ્રાથમિકતાથી ઉકેલવામાં આવતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા, ત્યારે એક સાંસદે કહ્યું કે અમારા માછીમારો વારંવાર ઝડપાઈ રહ્યા છે, સરકાર તરત જ પગલાં ભરી તેમની મુક્તિ સુનિશ્ચિત કરે. સરકારના પ્રવક્તાઓએ જવાબ આપ્યો કે શ્રીલંકન તંત્ર સાથે વાતચીત ચાલી રહી છે. હાઈ કમિશને ફીચરદારી માટે પ્રયાસો શરૂ કર્યા છે અને તેમની સલામતી સુનિશ્ચિત કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. પરંતુ વિપક્ષ આ જવાબથી નાખુશ છે અને તાત્કાલિક પગલાં લેવા પર ભાર મૂકી રહ્યો છે. આખરવાર ભારત અને શ્રીલંકાએ એકબીજા સાથે વાતચીત કરીને માછીમારોની સલામતી માટે કાયદાકીય માળખું ઊભું કરવું જરૂરી છે. આ પ્રશ્નની પુનરાવૃત્તિ રોકવા માટે બંને દેશોએ મજબૂત કૂટનૈતિક સમજૂતી લાવી માછીમારોના હકો સુરક્ષિત કરવા આગળ વધવું પડશે.